કેમ છો ફેમિલી? જય માતાજી. સવારના બધાને જય શ્રી કૃષ્ણ. તો ફેમિલી, અત્યારે વાગી રહ્યા છે સવારના 6:30. જો ભાઈ છે ને આમ સરસ મજાની ગાલ ઉપર આંગળી રાખીને સૂતા હતા. સવાર સવારમાં મારા લક્ષુભાઈ છે ને મસ્ત મજાના સ્ટાઇલ મારીને સૂતા હતા. જ્યાં હું બ્લોગ ચાલુ કરું ને ત્યાં ભાઈ પાછા આડાઅવડા થઈ ગયા. અને રાત્રે બી ભાઈએ બહુ કેવડાવ્યું છે, 12, 12:30 સુધી સૂવે જ નહીં એમ. આખું ઘર સૂઈ ગયું પણ એ ભાઈ એકલા એકલા જાગતા હતા અને અત્યારે જો શાંતિથી સૂતા છે. ફેમિલી, હવે મારું છે ને સવાર સવારમાં કહેવાય ને મેન કામ જે છે એ જો હું ભૂલી જાઉં ને તો પછી ના મજા આવે, એટલે છે ને ઉતાવળમાં ભૂલાઈ જાય. એ પહેલાં છે ને હું એ કરી લઉં. અને આપણું આજે કહેવાય ને કે મેન કામ શું છે તો એ છે ને મારું બ્લોગ અપલોડ કરવાનું. અત્યારે સવાર સવારમાં કરી દઈએ આપણે અપલોડ. અને ફેમિલી, આ બ્લોગ તમે જોયો એ મને કહેજો કે કેવો લાગે છે, કારણ કે મને જ્યાં સુધી તમે નહીં કહો ત્યાં સુધી મને ખ્યાલ નહીં આવે કે તમને મારા બ્લોગ જોવા ગમે છે કે નહીં. ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ સ્કૂલે અને જો સવારનું એટલું સરસ મજાનું વાતાવરણ છે ને, મને તો આ સવાર સવારના વાતાવરણમાં જ બહુ ગમે. અને બીજી એક વાત એ હતી કે ફેમિલી, બસ સ્કૂલ ખતમ થાય ને પછી તો આજ બહુ બધું કામ છે. 2-3 દિવસનું પેન્ડિંગ કામ પડ્યું છે આપણું, એ બધું આજે પૂરું કરવાનું છે. તો બસ ખતમ થાય પછી મળીએ. બજારમાં કામ હતું એ પતાવીને હું આવી ગઈ છું શિવન્યા માટે, કારણ કે એને છે ને આવતીકાલે ચાલુ થાય છે ગૌરીઓ, કહેવાય ને વ્રત, મોળા વ્રત. તો બસ એના માટે જવારા લેવા માટે આવી ગઈ છું. હવે એમાં એવું છે કે આપણે ઘરે ઉગાડીએ ને તો એ કંઈ સારા વ્યવસ્થિત ઉગતા નથી, તો કીધું તૈયાર જ લઈ લઈએ. લાસ્ટ યર બી એવું જ કર્યું હતું. હવે શિવબાના જવારા છે એ લેવાઈ ગયા છે, નીકળીએ હવે ઘરે જવા માટે. ફેમિલી, ઘરે આવતા વેત જ છે ને શિવના સ્કૂલેથી ફોન આવ્યો એટલે હું શિવબાને લેવા આવી હતી. શિવ બિચારીની તબિયત સારી નથી, તો ચલો લઈ લઈએ હવે એની દવા. વાગી રહ્યા છે હવે સાંજના 5:15 અને મમ્મી ગયા હતા હવે મહાદેવ અને ત્યાંથી ડાયરેક્ટ આવી ગયા છે અહીંયા સુવિધામાં, અને હું પણ હવે ડાયરેક્ટ ઘરેથી હું ને શિવ બંને આવ્યા છીએ. તો ચલો જઈએ ખરીદી કરવા માટે, કારણ કે શિવબાને કાલથી ગૌર્યો ચાલુ થાય છે. જો મમ્મી વસ્તુ લઈ લીધી લાગે છે થોડી ઘણી. તને સારું થઈ ગયું શિવ?
બાબા કે શું થાય, બાબા એકલા જ આયા કે તો મારે પેલા આવી ગઈ.
હા, શું બોલ?
વસ્તુ દેખાડું? મીનાબા, એની રેન્જ જોઈ લે.
એ મેં જોયા હતા, એ મેં જોયા હતા.
એ ના લેવાય, એવું કામનું ના હોય. જો આ મસ્ત ઊંચા મજબૂત વાળા છે.
તો લઈ લો, ચલો હવે.
બે જ કલર છે, જો અહીંયા.
ના, મેં તને હા નથી પાડી, મેં બાને હા પાડી.
ના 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 ના,
સાની માની બેસ. હા પાડી વારી જો બાય બોલે છે.
નહીં, કામ વગર તું કામનું તો લેજે, કામ વગર નહીં લેવાનું.
આ પછી તારે કઈ કામ ના નથી હોતા બેટા, ખાલી શો ના જ છે.
કામનું તો લઈ દીધું, બંધ રહે.
શું તારે મેગી નથી ખાવાની? હવે કાલથી તારે છે ને વ્રત છે શિવબા, એટલે તમે અહીંયા ફરશોય નહીં.
બાબા, તમને પોપકોર્ન ભાવે મૂવી?
હા. ના, મૂવી પોપકોર્ન મને નથી ભાવતા. મને ખબર તું પોપકોર્નની જોડે ઊભી છું ને એટલે મને કેસ. શિવબાની ખો ખો આવી ગયું ને બધું?
હા.
હા વાડી, કાલથી તને ખબર પડશે કઈ અચર કુચર કઈ પણ ખાવા નહીં મળે ને મમ્મી? શિવુનું તો આખી ચક્કી ચાલુ ને ચાલુ જ હોય આખો દિવસ.
શિવને બા છે ને ગોળ રહેતા પેલા દીવા પડી ગયા.
હા, બીમાર પડી ગયા છે બેન ને, જો ને આમ ને આમ ચાલ્યું, પણ અત્યારે થોડું સારું છે ને શિવ?
શિવ
હા.
તો બસ ચલો, જવું છે ને હવે ઘરે કે હજુ કઈ લેવાનું બાકી મમ્મી?
ના, આટો ફરવો છે, આટો એક.
ના ના,
આટો ફરવો છે.
તેનો આટો ફરવા કાલે આટો મારવા જવાનું જ છે. કાલથી આવજો ફરવા. કાલ ગોરો આવે ને, કાલથી શરૂ જ છે બેટા ફરવા જવાનું હો દીકરા. અત્યારે ના જવાય.
કાલથી ફરશું હો. નીંદર ભરાણી છે આંખોમાં? હા, અને બા પાછા મહેંદી મુકાવે છે. જો આંટી આયા હતા, આંટીએ મહેંદી મૂકી દીધી. પણ તે મહેંદી કેમ મૂકી?
કાલ કર્યો એટલે.
કાલ ગોર્યું છે એટલે તે તાર રહેવી જ છે. તબિયત સારી નથી તો રહીશ હે?
હા.
સારું, ત્યારે રહી લો. જો અમારા શિવબાની મહેંદી.
પપ્પા, તમે બાબા ખાવ ખાવ રહેતા હતા ગોળીઓ, તાર તમે બધું બાબાને ખાઈ જતા હતા?
હા, એમાં જલદારુ તો જરાય નતું વધતું.
હા.
તને જે ભાવે છે ને એ તાર પપ્પાને બહુ ભાવતું હતું, બધી જ વસ્તુ મારી ખાઈ જતા હતા. હા.
હા, પેલી શક્તિ આવે ને, મુક્તિ મુક્તિ, એ એક જ વધારતો હતો, બાકી બધું.
હા, <laughs> બધું ખાઈ જતા હતા.
ખાવ ખાવ એટલે શું?
ખવ ખવ એટલે છે ને દીદી ગોયરું રહેવાની ને કાલથી, હે ને, તો ગોરીમાં જે જે ખવાય ને દીદીને એ બધું લાવીએ આપણે.
ગરમ ખાવાનું બધું નવું.
આજે લાયા તે જોયું જ નથી, એને ખવ ખવ કહેવાય. પડી ખબર? શું? હા, લક્ષુ લક્ષુ એ જ પૂછે છે, ખવ ખવ એટલે શું એમ.
કશું કાજુ, બદામ, દ્રાક્ષ, અંજીર, જરદાલુ, લસુ, મુક્તિ,
જો બધું ગણાવે બાજો.
કેરી, કેરી.
રેવડી, પછી ફ્રૂટ બધું હોય જે ખાવું હોય, કેરી હોય, સફરજન, દાડમ.
આજનો દિવસ તો શિવબાને છે ગોયરું કાલે આવતીકાલે છે, એમાં ને એમાં જ એના વિચારવામાં ને એ બાને જેમ કહેવાય ને કે મહેંદી મૂકી બધી વસ્તુ લેવા ગયા એમાં જ પસાર થયો, પણ બહુ સારો રહ્યો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરતા જજો. મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.